મંચ ઉપર ઉપસ્થિત જયંતિભાઈજીને વિનંતી કરીશ કે તેઓ ત્રીસ મિનિટ માટે આ પ્રાસંગિક પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશે. આપણી સૌ સુંદર સાથ શાંતિથી લાભ લઈશું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
ટેલી માર દઉં, ટેલી માર દઉં, ટેલી માર દઉં છું. ના મારી હું આવી
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી, પ્રાણનાથ પ્યારે કી, પ્રાણનાથ પ્યારે કી. અરે યાર, આવડા તો બહુ મસ્ત મજાના હે આનંદ મંગલ ગરબા. હોશ ઉડી ગયા. આવા હોશમાં આવવાની વાત છે, હોશ ઉડાડવાની વાત નથી. આપણે તો હોશમાં આવી જવું છે. હવે અત્યાર સુધી બેભાન છીએ ને, બેભાનમાંથી ભાનમાં આવવાની વાત છે. આ વાણી તો એવી છે કે જે આપણને ભાનમાં લાવે. બેભાનમાંથી પાછા ભાનમાં આવી જવું છે. બેભાન થઈ ગયા છીએ ને, માયાની એવી માયાજાળમાં મસ્ત મસ્ત મૌલા થઈ ગયા છે. જેમ પેલો દારૂડિયો દારૂ પીને કેવો નશામાં આમ ધુત્ત થઈ જાય, એવા આપણે બધા પણ આમાં માયામાં માયાના નશામાં ધુત્ત થઈ ગયા છીએ. એમાંથી બહાર આવવા માટે વાણી આવી છે સુંદર સાચી. આજે પૂજ્ય રાજાભાઈ રાણાભાઈની પાવન સ્મૃતિ અને મંગુબેનની જીવતચર્યા જીવતા એમની દીકરીઓએ આ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું.
ઓ ચાલુ છે ને?
ત્રણ દિવસનો વાણી ચર્ચાનો લાભ અને એમાં એક વેળા આપણી આનંદ મંગલમાં ગઈ.
ના ના ચાલુ છે. બસ આવે ખરા? ચાલો.
આવે છે?
ઘણીવાર સમજાવું કે ભાઈ પ્રકૃતિમાં આપણે પરમધામનો આનંદ લેવો છે.
ના ના, ચાલુ છે.
એ ગવાતું હોય ને, પીયુની સવારી નીકળી રે સૌ સખીઓની સાથ, ત્યારે આપણને પરમધામની એ સવારી યાદ આવી જવી જોઈએ.
ઓહો ઓહો, તઈ ગયા. હા હા, ડોંગરમાં નહીં, ડીવે.
મૂળ વાત એ છે કે તન અહીંયા આગળ હોય, તન એની મસ્તીમાં ડૂબેલું હોય, પણ સાથે સાથે સુરતા આપણી એ વખતે રાજ્ય સાથે રંગમોલમાંથી સુખપાલને બેસીને નીકળ્યા હોઈએ, ખૂબી ખુશાલી ચારે તરફ નૃત્ય કરતી હોય ને કેવા આસમાનના પંખી આસમાન પર, જમીનના પશુઓ જમીન પર તુહી તુહી પિયા પિયા ધની ધની પુકારતા હોય અને રાજ્યની સવારી ચાલતી હોય, એ આનંદ આપણે અહીં લઈએ ને તો હોશ ઉડી જાય. આટલા સુંદર કાર્યક્રમનું આયોજન અને એમાં આપણે આ જ રસ પીવો છે. ધનીની આ વાણી એટલા માટે તો અહીંયા આગળ આવી છે. આવો સુંદર સાજી, વાણી ચર્ચાનો આપણે પ્રારંભ કરીએ. એ પહેલા ફરી એકવાર વિનંતી કરી શકું કે જે લોકો જે સુંદર સાથ નીચે બેસી શકતા હોય, ખુરશીઓ હેન્ડીકેપ માટે જ મૂકેલી છે એવું સ્વીકાર કરો. જેને પગ નથી વળી શકતા, તકલીફ છે, બિલકુલ ખુરશીનો ઉપયોગ કરીએ આપણે. બાકી જેને તકલીફ નથી, નીચે બેસીને ચર્ચા સાંભળવાનો આનંદ કંઈક જુદો હોય છે. અને રાજ્ય આગળ નીચે બેવામાં પણ નાની શરમ આવે. હે, રાજ્ય આગળ નીચે બેસવામાં પણ શરમ આવે, ખતમ થઈ ગઈ વાત ભાઈ. પણ પગ નથી વળતા તો બરાબર છે, બાકી જેને તકલીફ નથી એ આવો નીચે બેસીએ. આવો સુંદર સાજી, ચર્ચાનો પ્રારંભ કરીશું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી, પ્રાણનાથ પ્યારે કી. રાજ્યના ચરણોને યાદ કરી લઈએ, ચરણ કમલને યાદ કરી લઈએ, સુરતા આપણી ત્યાં પહોંચાડીએ. ધ્યાનથી સુંદર સાજી. પ્રથમ લાગુ દો ચરણ કો ધની એના છોડાયો ખિન, લાખ તલી લાલ એડિયા મેરે જીવ કે યહી જીવન, ઇન પાँव તલે પડી રહું ધની નજર ખોલો બાતુન, પલ ન વાલું નિરખુ નેત્રે મેરે જીવ કે યહી જીવન, મેરે જીવ કે યહી જીવન.
હા.
ચોપાઈ ખીલવતની નીકળી છે, બેશકીકા પ્રકરણ. એ ઇલમ ઇન વાહિદત કા હક્કે સો બેશકી દઈ મુજ, નૂર કે પાર દ્વાર બકા કે સો ખોલે અર્શ કે ગુજ, સો ખોલે અર્શ કે ગુજ.
કોણ બોલાવજે. કારો
એ ઇલમ ઇન વાહિદત કા. પ્રણામ સુંદર સાજી. આપ હક શ્રી રાજી મહારાજ એ ધામ કે ધની સચ્ચિદાનંદ સ્વરૂપ આપ શ્રી પ્રાણનાથજી આપણને પરમધામ ઇન વાહિદત ક્યાંનો ઇલમ છે? આ પરમધામની અંદર રાજી સાથે રૂહો સાથે જે એકત્વ છે, જે અદ્વૈત છે, અને એ અદ્વૈતની વાત રાજી કહે છે હું તમને અહીંયા આગળ સમજાવું છું. અને કેવી બેશક, જેમાં કોઈ શક આપણા દિલમાં રહે જ નહીં. વાત ક્યાંની છે? નૂર કે પાર દ્વાર બકા કે,
તઈ પહોંચે લેજે પકડી
નૂર થી પરે. નૂર કોને કીધું છે? બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી. ધ્યાનથી સુંદર સાજી, એક એક શબ્દને છૂટો પાડી પાડીને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, ભલે એક ચોપાઈ થાય, એક એક વસ્તુને સમજવાનો પ્રયત્ન કરીએ કે નૂર કોને કીધું? તો અક્ષર બ્રહ્મ, રાજ્યના અંગનું નૂર. આગળ ચોપાઈમાં કીધું ને, જો પહેલે લઈ હક્કે દિલ મેં પીછે આઈ માહે નૂર. કોણ નૂર? અક્ષર બ્રહ્મ. તા પીછે હાદી રૂહન મેં યોકર હુઆ જહૂર. નૂર કે પાર દ્વાર બકા કે
આલી તું ભાઈ ચો તૂટી ગયું
સો ખોલે અર્શ કે ગુજ.
અંદર
પરમધામના જે છુપા રહસ્યો એ જાહેર કર્યા. કયા રહસ્ય? એતે દિન ત્રિલોક મેં હોતી બુદ્ધ સુપન.
આલે પણ પેલા તો
જગતમાં સપનાની બુદ્ધિ અને એમાં સો બુદ્ધજી બુદ્ધ જાગ્રત લે પ્રગટે પૂરી નવધાર. જાગ્રત બુદ્ધ લઈને આવ્યા. આ જાગ્રત બુદ્ધ એટલે શું? આત્મા અને પરમાત્માની પહેચાન. આ વાણી આવી એ પહેલા આ સંસારમાં કઈ કેટલાય ગ્રંથ આવી ગયા.
ચાલુ ના હાલવા દો તો શું કરું?
વેદ તો બ્રહ્માંડના પ્રારંભથી આ સંસારમાં છે.
લગાવ્યો.
વેદ પછી પુરાણ આવ્યા, ભાગવત આવી ગયા, ગીતા આવી ગઈ, કુરાન આવી ગયું, બાઇબલ આવી ગયું. એ સિવાય પણ કઈ ગ્રંથો જગતમાં આવી ગયા.
તો એ ગ્રંથોમાં એવું કઈ વસ્તુ નહોતી લખી કે જે વાણી લઈને આવવું પડી રાજ્ય? કઈ વસ્તુ વિશેષ આપી દીધી કે જે દુનિયાના ધર્મગ્રંથોમાં નહોતી લખાઈ, એવી કઈ વાત અહીંયા આગળ આપી દીધી આપણને? આજ જાણવું છે આપણે. તો પરમધામની,
બરોબર.
પરમાત્માની સ્વરૂપ, ધામ અને લીલા. ધામ, સ્વરૂપ અને લીલા, આ ત્રણ વસ્તુઓ આજ દિન સુધી આ સંસારની અંદરના કોઈ પણ ધર્મ ગ્રંથની અંદર કોઈએ લખી જ નથી.
કેબલ લાવે છો તમે? આવો લાગે. આવો. ના ના, આવું
પરમધામ શું છે, ક્યાં છે, કેવું છે, કોઈ જાણતું જ નથી. નિરાકારથી પાર શું છે એ જ જગતને ખબર નથી. શબ્દો એક એક આવતા જાય છે અને ગૂંચવાડા વધતા જાય છે. આ નિરાકાર એટલે શું? જેનો કોઈ આકાર નથી. ધ્યાનથી સુંદર સાહેબજી, તો જ્યાં બેઠા છીએ, જે બ્રહ્માંડમાં આપણે બેઠા છીએ, એ બ્રહ્માંડ સાકાર છે કે નિરાકાર? જ્યાં બેઠા છીએ આપણે અત્યારે હાલ, આ સંસાર કેવો છે? સાકાર છે કે નિરાકાર? અને લાગે છે આપણને સાકાર. આ જગતને આપણે સાકાર માની રહ્યા છીએ. જગતના કોઈ પણ વ્યક્તિને પૂછો, બહાર કોઈને પૂછો કે પરમાત્મા કેવા છે, તો કે નિરાકાર. અને જગત કેવું છે, આપણે કેવા છીએ, તો સાકાર. સ્વાભાવિકપણે છે સુંદર સાહેબજી કે આપણે એકબીજાની પહેચાન શાના આધારે કરીએ છીએ? આ જયંતિભાઈ છે, ખબર કેવી રીતે પડી? આકારથી. આકાર વગર કેવી રીતે ખબર પડે? આ મોઢું જોયેલું છે, થોબડાની કારણે ખબર પડી ગઈ કે આ તો જયંતિભાઈનું મોઢું, એટલે તો ઓળખ્યા. તો આ શરીર સાકાર છે કે નિરાકાર? કન્ફ્યુઝ ના થશો, હું કન્ફ્યુઝ કરવા આવ્યો નથી, કન્ફ્યુઝન દૂર કરવું છે આપણે. તો આ જગતને આખી દુનિયા સાકાર માની રહી છે અને પરમાત્માને નિરાકાર માની રહી છે.
એકસો એંસી.
એ વાત પ્રાણનાથજી અહીંયા આગળ સમજાવી કે આ જગત નિરાકાર છે અને પરમાત્મા સાકાર છે, શુદ્ધ સાકાર સ્વરૂપ છે.
એટલા ગાલ દેજો.
હું ઘણીવાર દ્રષ્ટાંત આપીને અહીંયા આગળ સમજાવતો હોઉં છું કે એક માટલું અને માટી, માટલું અને માટી, આ બેના પરિપ્રેક્ષમાં માટલું સાકાર છે કે માટી સાકાર છે? અને આનંદ સત અંગ અક્ષરબ્રહ્મ પણ પોતે, આનંદ અંગ શ્યામાજી પણ પોતે, અને શ્યામાજીના અંગ સખીઓ પણ પોતે. હવે એને રીઝવવા માટે આખું બાકી સ્વલીલા અદ્વૈત આગળ જ્યારે મોકો મળશે ત્યારે સમજાવીશ. આજે આટલું સ્વીકાર કરો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી પ્રણામ.
જય.
સુંદર સાહેબજી.